ભાવનગર શહેરના કલચરિયાપરામાં રહેતા અને મજૂરી કરતા છનાબા ગોરધનદાસ ગોયલ આજે વહેલી સવારે સાયકલ લઈને તેના ઘરેથી મજૂરીએ જવા રવાના થયા હતા, ત્યારે સુભાષનગરમાં આવાસ યોજનામાં પાસે આવેલ ડેવિડ નામના લુખ્ખાએ વૃદ્ધ છનાભાઈ પાસેથી પૈસાની માંગ કરી હતી, પરંતુ વૃદ્ધે પૈસા આપવાની ના પાડતા ડેવિડે છનાભાઈ ઉપર છરી વડે હુમલો કરી તેમનું મોત નિપજાવી ફરાર થઈ ગયો હતો. બીજી તરફ છનાભાઈના મૃતદેહને પીએમ માટે સલટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જેમાં મૃતક છનાભાઈના પરિવારે લાશ સ્વીકારવાની ના પાડી હતી. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી અને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
સુરેશ છગનભાઈ વાજા. બનાવ તો એમાં એવું થયું કે હું 7:45 ઘરેથી નીકળ્યો, એટલે રોજની જેમ તમે જાતા હોય એમ જ જતો હતો અને રસ્તામાં ચનાભાઈ અમારી સાથે જ કામ કરે છે, એ મને રસ્તામાં હાવ આમ લોહી લુહાણની હાલતે મળ્યા. એટલે હું 108ને ફોન કર્યો અને એને બોલાવ્યા. મેં 108ને બોલાવીને અહીંયા સલટીએ. એવી તો જાણ નથી મળી, ખાલી એના રોડ ઉપર પડ્યા હતા અને એને અહીંયા સલટીએ લઈને આવ્યો.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના ગોકુલધામ સોસાયટી સુભાષનગર વિસ્તારનો આ બનાવ છે, જેમાં છગનભાઈ ગોહિલ પોતાની સાયકલ લઈ અને સવારે 9 વાગે જતા હતા. તે દરમિયાન ડેવિડ મકવાણા તેના પરિચિત તેની સાથે ઊભા હતા અને તેની સાથે બોલાચાલી થઈ અને ઉગ્ર બોલાચાલી થતાં આ ડેવિડે છરીના ઘા ડાબી સાઈડ આ ભોગ બનનારને મારેલા. ભોગ બનનારને સટી હોસ્પિટલમાં લાવવામાં આવેલા અને ટૂંકી સારવાર બાદ તેમનું મૃત્યુ થતાં આ હત્યાનો બનાવ બનેલ છે. પોલીસ દ્વારા લાશનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરી અને આગળની કાર્યવાહી, ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે.